નમસ્તે friends, welcome back to Food Physiology with Dhwani. આજે હું તમારા માટે એક super traditional Gujarati winter special sweet લઈને આવી છું, મેથી પાક. સૌથી પહેલાં Ingredients જોઈ લઈએ. આપ ચાહે તો સ્ક્રીનશોટ લઈ શકો છો. સાથે થોડા ડ્રાયફ્રૂટ્સને પણ ફાઇનલી ચોપ કરી લેશું. Winterમાં મેથી પાક ખાવાનું એકદમ નેસેસરી હોય, because methi boost immunity, joint pain reduce કરે, ડાયજેશન ઇમ્પ્રૂવ કરે અને બોડીને અંદરથી વોર્મ રાખે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ એક મોટું અને ઊંડું વાસણ લેશું. એની અંદર ટુ ફિફ્ટી ગ્રામ જેટલું ઘીને ગરમ કરી લેશું. ઘી થોડું ગરમ થયા બાદ એની અંદર પાંચસો ગ્રામ જેટલું અડદનો ગગરો લોટ એડ કરીશું. હવે એને એકદમ ધીમા તાપે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે. આ જ પ્રોસેસમાં પેશન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે. લોટનો કલર હલકો ડાર્ક થઈ જશે અને થોડી ઘીની સ્મેલ પણ આવવા માંડશે, એટલે સમજી લેવાનું કે આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, લોટ શેકાઈને ઉપર આવવા માંડ્યો છે. આ જ ટાઈમે ગેસને બંધ કરીને લોટને બીજા એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે એની અંદર એડ કરીશું દળેલા ગંઠોડા, લગભગ સો ગ્રામ જેટલા. ગરમ ગરમ અડદના લોટ સાથે ગંઠોડાને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સાથે સાથે સો ગ્રામ જેટલો ગોખરું પાવડરને પણ એડ કરશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તપેલીને પાછું સાફ કરીને એની અંદર ટુ ફિફ્ટી ગ્રામ જેટલું ઘી પાછું એડ કરશું અને તેને થોડું ગરમ થવા દેશું. ગરમ થયા બાદ તેની અંદર દળેલા ચણાના લોટને એડ કરીશું અને સતત ધીમા ગેસે હલાવતા રહીને ચણાને લોટને પણ અડદના લોટની જેમ જ શેકી લેવાનો છે. લોટ જેમ શેકાવા આવશે તેમ થોડો ફૂલીને ઉપર પણ આવશે અને કલર એનો થોડો ડાર્ક પણ થઈ જશે. હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આ લોટને પણ અડદના લોટના મિક્સચર સાથે એડ કરી દઈશું. હવે ગરમ ગરમ શેકેલા ચણાના લોટ ઉપર સો ગ્રામ સૂંઠ પાવડરને પણ એડ કરી દઈશું. સાથે સાથે એડ કરીશું બત્રીસું પાવડર, એ પણ સો ગ્રામ જેટલું. બત્રીસું પાવડર એ અલગ અલગ જેટલા બત્રીસ સ્પાઇસનું બનેલું છે. હવે એ બધાને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાછું સોથી દોઢસો ગ્રામ ઘીને એડ કરીને તેને ગરમ કરીને એની અંદર અઢીસો ગ્રામ જેટલો શિંગોડાનો લોટ લેવાનો છે અને શિંગોડાના લોટને પણ ધીમા તાપે સતત હલાવીને શેકી લેવાનો છે. હવે તમે જોઈ શકો છો, એનો થોડો ડાર્ક બ્રાઉન કલર થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ ઓફ કરીને મિક્સ લોટની અંદર એડ કરી દઈશું.
હવે બધાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એક તપેલીમાં વન કપ જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી ગરમ થયા બાદ એની અંદર સો ગ્રામ જેટલા મગજતરી એડ કરશું. મગજતરી એકવાર એકદમ ફૂલી જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી એની અંદર સો ગ્રામ જેટલું ખમણેલું કોપરું એડ કરીશું અને એને મગજતરી સાથે શેકી લેશું. ઘી ગરમ હોવાને કારણે ગેસની ફ્લેમ ઓફ કર્યા બાદ કોપરું આપોઆપ જ શેકાઈ જશે. હવે તેની અંદર લાસ્ટમાં સો ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ્સનો પાવડર પણ એડ કરી દેવાનો છે. હવે આ બધાને મેથીના મિક્સચરની અંદર એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને બરાબર રીતે એકવાર હલાવી લેવાનું છે. હવે એની અંદર એડ કરવાનું છે દળેલી મેથીનો પાવડર પાંચસો ગ્રામ જેટલો. હવે એકવાર બરાબર મિક્સ કરી લેશું એટલે આપણને ખબર પડશે કેટલું ઘી એડ કરવાનું છે. સોથી દોઢસો ગ્રામ ઘી મેં પાછું થોડું ગરમ કરીને એડ કર્યું છે. હવે લાસ્ટમાં એડ કરશું દળેલી ખાંડ, લગભગ એક કિલો જેટલી. ખાંડનું પ્રમાણ તમે ઓછું વધતું કરી શકો છો પોતાની લાઇકિંગ અનુસાર. હવે એને એકવાર હાથોની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. ટોટલ મેથીની અંદર મેં લગભગ બે કિલો જેટલો ઘીનો ઉપયોગ કર્યો છે. મિક્સ કરતા દરમિયાન જો તમને ઘી ઓછું લાગે તો ઉપરથી હળવું ગરમ કરીને એડ કરી શકો છો. હવે લાસ્ટમાં એક ચમચી જેટલો જાયફળનો પાવડર અને એક ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું. હવે લાસ્ટમાં એકવાર સારી રીતે મેથીને એકદમ મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, મેથીનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ. હવે ગ્રીસ કરેલી થાળી કે ટ્રેની અંદર મેથીને પાથરી દઈશું. એની ઉપર ફાઇનલી ચોપ કરેલા ડ્રાયફ્રૂટ્સને પાથરી દઈશું અને હળવા હાથોથી ઉપર ઉપરથી થોડું પ્રેસ કરી લેશું. એકદમ કૂલ થઈ જાય એ પહેલાં જ એને ડાયમંડ કે સ્ક્વેર શેપમાં કટ કરી લેવાનું છે. સો ફ્રેન્ડ્સ, રેડી છે પરફેક્ટ ગુજરાતી ટ્રેડિશનલ methi pak. જો તમે આ વિડીયો ટ્રાય કરો તો કમેન્ટમાં જરૂર લખજો કે ટેક્સચર કેમ થયો અને ટેસ્ટ કેવો લાગ્યો. વિડીયોને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. Thank you.